આજે મયુરના લગ્નની તૈયારીની બધા ચર્ચા કરી રહ્યા છે. જો બધા એકાબીજાના મોં જોઈને વાતો કરે હાવ હાવ રીતે. એટલે હમણાં તૈયારી છે બગી જોવા જવાની. એટલે પછી ધનના ફાર્મ માટે હવે નીકળવી છે. હાલો હમણાં થોડીક વારમાં, બરાબર ને? હા ભાઈ, તમે નવરા થઈ ગયા?
નવરા જ છીએ વાલા.
હા તો ચાલો આપણે નીકળીએ. તો ચાલો મારા વાલા, પાંચ બગી લખાવા જવાની છે આપણે મયુરભાઈના લગ્નમાં. આ મયુરભાઈ, અને જો તમે, તમારા લગ્ન છે, અમારા નથી, અમારા થઈ ગયા. પછી આ પાર્થભાઈ ડ્રાઇવિંગ કરે છે અમારા. મેન તો આ જ છે કલાકાર. હા, હવે જઈ છે બગી જોવા. હમણાં કબૂતર સર્કલ જાઉં, કબૂતર સર્કલ નવું આવ્યું. હાલો હમણાં અમે બગીવાળા પાસે પહોંચી જાવ. ત્યાં બધા હમણાં જો આ પાર્થભાઈ છે, બગીની ચર્ચા કરે, ફોટા જોવાના છે. ત્યાં જો આ ચડી ગયા. વરાજા કરતા પેલા આ બધાને સઢુડો છે. વરાજાને પેલા બેહારવાનો હોય. આમ જાણે આ લોકોના લગ્ન ન હોય એમ તૈયારી મારા બેટા કરે. હા, શીખવાડે જો મહિલો. હવે પગ પગી ચડે, હજી વિચારે કોણ ચડે પેલા. મહિલો છે ઓલા રે વાત કરે. પાર્થભાઈ બેસી ગયા રાજા ઘોડે. પાર્થભાઈ હવે મયુરને કે તું બે, કેવું લાગે, આ ફિલિંગ આવે એક ને રાજા જેવી, કારણ કે રાજા મહારાજા જેવી તૈયારી કરવાની. હા, બધા જો મોજે મોજ લાઇટિંગ બાઇટિંગ કરીને ઓલો એકાબીજાને સલાહ સૂચવે છે. આમ જ હોય. જો જો જો, દરવાજો બંધ કર્યો, કારણ કે અણવર એને થવાનું છે ને ભાઈ, વરાજાનું અણવર છે. જો આવો. હા જો મયુરભાઈ, આ ચિરાગભાઈને તો લગ્ન બાકી, એ પેલા સરવડી ના થઈને ઉપર બેસી ગયા. આમ જાણે એમ આપને તો એમ જ લાગે કે આ એના લગ્નની તૈયારી કંઈક કરતા છે. જો જો છે ને નિરખી નિરખીને જો કે આ એના લગ્ન હોય ને આપણે તેમ થાય કે એને જો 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 જો, એ ભાઈ માફ કર માફ કર, હેઠો ઉતર હેઠો ઉતર, ચડીને બેસી ગયો. તારે હજી વાર છે એક વર્ષની. હા, સલાહ આપે છે ઓલાને કે આમ કરાય. મયુરભાઈની એન્ટ્રી સ્ટીલ આવું.